માતાજી બધાને. તો અત્યારે આપણે સરસ મજાના મમરા બનાવવાના છે, એટલા માટે પહેલા શું કર્યું તું?
કાંઈ નહીં, પદ્ધતિ પદ્ધતિ કરી હતી, પદ્ધતિ.
તો એના કાચના ગ્લાસથી છે ને પદ્ધતિ કરી હતી ને લેમ્પ બંધ કરી દીધો છે ને આપણે બનાવવાના છે મમરા. મમરા બનાવવાના છે એટલે બધી વસ્તુ આપણે લઈ લીધી છે. તો ગાઈઝ, આપણે આ મમરા લઈ લીધા છે. અત્યારે આપણે ભેળ બનાવવાની છે, એટલે જો આપણે ટમેટા અને ડુંગળી સુધાર નાખ્યું છે અને આ મમરા આપણે લઈ લીધા છે. આપણે વાટકો ભરી લેવી,
કેટલા નાખીશ દીદી?
બે વાટકા નાખી આપણે,
બે વાટકા નાખી દે, નાખી દે. જો દીદી હવે નાખે છે.
ઘણાય નહીં આટલા.
હમ
તો હવે આપણે એને ડુંગળી નાખી.
ડુંગળી નાખી દેવી. જો અમારી દેશી ભેળ થાય છે રેડી નહીં?
હમ હવે ટમેટા હારે નાખી દઈએ.
જો તો બધું હવે હારે નાખી જ દેશે, થોડુંક હલાવીને એટલે બધું થઈ જાય રેડી.
રેડી. અહીંયા જો એક કટિંગ કરવાનું રહી ગયું છે અને આપણે થોડુંક
અને હવે મરચું બસ
મરચું તીખી થાય.
હવે હલાવી નાખ.
હમ
તો જો દીદી હવે હલાવે છે અત્યારમાં.
થઈ ગયું. હવે
તો હવે નાખી દે થાળી.
ઘણી બની કા ભૈયા?
આઠ એક નંબર બની હો, તીખી અને ખાટી મીઠી.
હમ આમાં હજુ છે ને આપણે લીંબુ નથી નાખ્યું, કેમ કે મને થોડોક દાંત દુખે છે ને એટલે આપણે લીંબુ નથી નાખ્યું.
ખાટું અંબાઈ ગયું નહીં?
હમ એટલે
જો બસ રેડી.
એ જો આપણે રેડી થઈ ગઈ છે.
તો હાલો બધા ભેળ ખાવા. તો જો હવે દીદી શાકે છે, દીદી ચાખ બધું લે.
થોડુંક ચાખી.
ટમેટા ગોતી ગોતીને જ ખાય છે.
હજુ ખાઈને ત્યાં બહુ મીઠી લાગે છે. હું ગળે ઉતારો ખબર પડે તો પૂછું.
કેવી હે?
એક નંબર
ઠીક, તો હાલો બધાય.
ભેળ ખાવા.
કેવી હતી?
તો બહુ મસ્ત હતી અને આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. Video તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો અને પાંચસો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બધાને બાય બાય. હાલો.